ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, હું ભૂમિ નાનવાણી અમારી યુટ્યુબ ચેનલ Indian Festivals પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ભક્તો, ગીતાનો દિવ્ય સંદેશ કોઈ એક જાતિ કે ધર્મ અનુયાયી માટે નથી, પરંતુ તેનો અમૂલ્ય ઉપદેશ સારા વિશ્વ માટે છે. આ ગ્રંથ રત્નમાં એ વિશેષતા જોવામાં આવે છે. તેમાં મનુષ્ય માટેનો ઉચ્ચ આદર્શ નક્કી કરવામાં આવ્યો છે અને તેને મેળવવા માટેનું સરળમાં સરળ સાધન પણ બતાવ્યું છે. આ સાતસો શ્લોકોની નાની એવી ગીતાને કામધેનુ અને કલ્પવૃક્ષની ઉપમા આપી છે. આવા આ મહાન શ્રીમદ્ ભગવદ્ ગીતા ગ્રંથના એકથી દસ અધ્યાય આપણે પહેલાં જોઈ ચૂક્યા છીએ. આજનો અમારો આ વિડીયો શ્રીમદ ભગવદ્ ગીતાનો અગિયારમો અધ્યાય, જેનું નામ વિશ્વરૂપ દર્શન યોગ છે, તેના પર આધારિત છે. સૌથી પ્રથમ આપણે અગિયારમા અધ્યાયનો સારાંશ જોઈશું. અર્જુન શ્રી કૃષ્ણને કહે છે કે હે બંસીધર, હું આપનું ઐશ્વર્યમય ઈશ્વરીય રૂપ જોવા માંગુ છું. ત્યારે શ્રી કૃષ્ણએ પોતાના વહાલા સખાને દિવ્ય દ્રષ્ટિ આપી અને પોતાનું અલૌકિક રૂપ દેખાડ્યું. અર્જુને શ્રી કૃષ્ણના શરીરમાં સર્વ દેવો, ભૂતોના અનેક સમૂહો, કમરાસન પર બેઠેલા બ્રહ્મા, સર્વ ઋષિઓ, શંકર તથા દિવ્ય સર્પોના દર્શન કર્યા. ઉપરાંત રાજાઓના સમૂહ સહિત ધૃતરાષ્ટ્રના સર્વપુત્રો, ભીષ્મ, દ્રોણ, કર્ણ તેમજ પોતાના પક્ષના મુખ્ય યોદ્ધાઓને પણ તેમના વિકરાળ દાઢોવાળા મુખોમાં ઉતાવળા પ્રવેશ કરતા જોયા. આથી શ્રી કૃષ્ણ કહ્યું કે તું આ બધાનો સંહાર કરવા રાજા થયો છું. હું તેઓને કાળ છું, માટે મોહ ત્યાગીને શત્રુઓને જીતો અને સમૃદ્ધિવાળું રાજ્ય ભોગવ. મેં તારા પાંડવો સિવાય આ સૌને તો પહેલેથી જ હણી નાખ્યા છે, તો માત્ર નિમિત્ત રૂપ થા. ત્યારે અર્જુન કહે છે કે હે પ્રભુ, આપનું આવું વિશ્વરૂપ જોઈને હું હર્ષ પામ્યો છું અને સાથે સાથે ભયથી મારું મન ઘણું ગભરાઈ ગયું છે. માટે હે દેવાધિદેવ, મને આપ આપનું પહેલાં જે રૂપ હતું તે જ દેખાડો. આથી શ્રી કૃષ્ણે પોતાનું ચતુર્ભુજવાળું રૂપ દેખાડ્યું અને છેવટે પોતાનું બે હાથવાળું સૌમ્ય રૂપ દેખાડી એનો ભય ટાળ્યો. અગિયારમો અધ્યાય, વિશ્વરૂપ દર્શન યોગ. અર્જુન બોલ્યો, હે કૃપાનાથ, મારા પર અનુકૃપા કરીને આપે જે પરમ ગોપનીય આધ્યાત્મક વિષયક ઉપદેશ કહ્યો એનાથી મારું આ અજ્ઞાન નાશ પામી ચૂક્યું છે. કેમ કે હે કમલપત્ર નયન, મેં આપની પાસેથી ભૂતોની ઉત્પત્તિ અને પ્રલય વિસ્તારપૂર્વક સાંભળ્યા તથા આપનો અવિનાશી મહિમા પણ સાંભળ્યો. હે પરમેશ્વર, આપ પોતાને જેવા કહો છો એ ખરેખર એમ છે. છતાં પણ હે પુરુષોત્તમ, આપના જ્ઞાન, ઐશ્વર્ય, શક્તિ, બળ, વીર્ય અને તેજથી યુક્ત ઈશ્વરીય રૂપને હું નજરો નજર જોવા માંગુ છું.
હે પ્રભો, જો મારા વડે આપનું એ રૂપ જોવાનું શક્ય છે તેમ આપ માનતા હો તો હે યોગેશ્વર, આપ પોતાના એ અવિનાશી સ્વરૂપનું મને દર્શન કરાવો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે પાર્થ, હવે તું મારા સેંકડો હજારો વિવિધ પ્રકારના, વિવિધ રંગી તથા વિવિધ આકૃતિના અલૌકિક રૂપોને જો. હે ભરતવંશી, મારામાં અદિતિના બાર પુત્રોને, આઠ વસુઓને, અગિયાર રુદ્રોને, બે અશ્વિની કુમારોને અને ઓગણપચાસ મરુદગણોને જો તથા બીજા પણ ઘણા બધા આ પહેલા ન જોયેલા આશ્ચર્યમય રૂપોને જો. હે નિદ્રાને જીતનાર, હમણાં જ આ મારા શરીરમાં એક સ્થળે રહેલા ચર અને અચર સહિત આખાય બ્રહ્માંડને જો તથા બીજું પણ જે કંઈ જોવા ઈચ્છતો હોય એ પણ જો, પરંતુ મને તું આ પોતાના સ્થૂળ ચક્ષુઓથી જોઈ શકવા ચોક્કસપણે સમર્થ નથી, માટે હું તને અલૌકિક ચક્ષુ આપું છું. એનાથી તું મારી ઈશ્વરીય યોગ શક્તિને જો. સંજય બોલ્યો, હે રાજન, મહાયોગેશ્વર તેમજ સર્વ પાપોને હરનાર ભગવાન શ્રી હરિએ આમ કહ્યા પછી અર્જુનને પરમ ઐશ્વર્યયુક્ત દિવ્ય સ્વરૂપ દેખાડ્યું. અનેક મુખ અને નેત્રો ધરાવનાર તથા અનેક અદ્ભુત દ્રશ્યોની યુક્ત ઘણા બધા દિવ્ય આભૂષણોથી મુક્ત અને કેટલાય ઉગામેલા દિવ્ય આયુધો હાથમાં ધારણ કરેલા, દિવ્ય માળા તેમજ વસ્ત્રોને ધારણ કરેલા તથા તેમના શ્રી વિગ્રહમાંથી દિવ્ય ચંદનની પરિમલ પ્રસરી રહી છે એવા બધી જ જાતના આશ્ચર્યોથી યુક્ત, સીમા વિનાના અને સર્વ તરફ જેમના મુખો છે એવા વિરાટ સ્વરૂપ પરમદેવથી પરમેશ્વરને અર્જુને જોયા. હે રાજન, આકાશમાં હજારો સૂર્યના એકસાથે ઉદય થવાને લીધે જે પ્રકાશ ઉદ્ભવે છે તે પણ એ વિશ્વરૂપ પરમાત્માના પ્રકાશના જેટલા ભાગ્યે જ હશે. પાંડુપુત્ર અર્જુને એ વખતે અનેક પ્રકારે વિભાજિત આખાય બ્રહ્માંડને દેવોના એ દેવ ભગવાન શ્રી કૃષ્ણના એ શરીરમાં એક સ્થળે રહેલું જોયું. ત્યાર પછી આશ્ચર્યમાં ડૂબેલા અને હર્ષ પુલકિત થયેલા ધનંજય પ્રકાશમાન વિશ્વરૂપ પરમાત્માને શ્રદ્ધા અને ભક્તિ સાથે મસ્તક નમાવીને હાથ જોડીને સ્તુતિ કરવા લાગ્યા. અર્જુન બોલ્યા, હે દેવ, હું આપના શ્રી વિગ્રહમાં સઘળા દેવોને તથા અનેક ચરાચર પ્રાણીઓના સમૂહને, કમળના આસન પર બિરાજેલા બ્રહ્માને, સમસ્ત ઋષિઓને અને દિવ્ય સર્પોને હું જોઈ રહ્યો છું. હે સકલ વિશ્વના સ્વામી, આપને અસંખ્ય ભુજા, ઉદર, મુખ અને નેત્ર ધરાવનાર તેમજ સર્વ તરફ સનાતન રૂપો ધરાવતા જોઉં છું. આખું વિશ્વ જ જેનું સ્વરૂપ છે એવા હે વિશ્વરૂપ, હું આપના અંતને જોઉં છું, ન તો મધ્યને કે ન તો આદિને.
આપને હું મુગટધારી, ગદાધારી અને ચક્રધારી, બધી બાજુએ પ્રકાશમાન, તેજના પુંજ સ્વરૂપ, ધગધગતા અગ્નિ અને સૂર્ય જેવા તેજસ્વી, મુશ્કેલીથી જોઈ શકાય એવા તેમજ બધી બાજુએ અમાપ સ્વરૂપે જોઉં છું. આપ જ જાણવા યોગ્ય પરમ અક્ષર એટલે કે પરબ્રહ્મ પરમાત્મા છો. આપ જ આ જગતના પરમ આશ્રય છો. આપ જ શાશ્વત ધર્મના રક્ષક છો અને આપ જ અવિનાશી સનાતન પુરુષ છો, એવો મારો મત છે. આપને આદિ, મધ્ય અને અંત વિનાના અનંત સામર્થ્ય ધરાવનાર, અસાધ ભુજા ધરાવનાર, ચંદ્ર સૂર્યરૂપી નેત્રો ધરાવતા, પ્રદીપ્ત અગ્નિરૂપી મુખ ધરાવતા અને પોતાના તેજથી આ બ્રહ્માંડને સંતાપતા જોઈ રહ્યો છું. હે મહાત્મન, સ્વર્ગ અને પૃથ્વીની વચ્ચે આ સંપૂર્ણ આકાશ તથા સઘળી દિશાઓ એકમાત્ર આપનાથી જ વ્યાપેલા છે. તેમજ આપના આ અદ્ભુત અને ભયાવહ રૂપને જોઈને ત્રણેય લોક ભયના માર્યા કાંપી રહ્યા છે. પેલા દેવતાઓના સમૂહો આપનામાં પ્રવેશી રહ્યા છે તથા કેટલાક ભયના માર્યા હાથ જોડીને આપના નામ અને ગુણોના ગાન કરી રહ્યા છે અને મહર્ષિ તેમજ સિદ્ધોના સમુદાયો સૌનું કલ્યાણ થાવ એમ કહીને કેટલાય ઉત્તમ સ્ત્રોતમય આપની સ્તુતિ કરી રહ્યા છે. જે અગિયાર રુદ્રો અને બાર આદિત્યો તથા આઠ વસુઓ, બાર સાધ્યો, દસ વિશ્વદેવો, બે અશ્વિની કુમારો, મરુદગણ અને પિતૃઓનો સમૂહગણ તથા ગંધર્વ, યક્ષ, રાક્ષસ અને સિદ્ધોના સમુદાયો છે, એ બધાએ છક થઈને આપને જોઈ રહ્યા છે. હે મહાબાહો, આપના ઘણા મુખ અને નયનોથી યુક્ત, ઘણા હાથ, જંગા અને ચરણ ધરાવતા, અનેક ઉદરો ધરાવતા અને ઘણી બધી દાઢીને કારણે અત્યંત વિકરાળ મહારૂપને જોઈને બધાય લોકો વ્યાકુળ થઈ રહ્યા છે. તેમજ હું પણ આકુળ વ્યાકુળ થઈ રહ્યો છું, કેમ કે હે વિષ્ણુ, ગગનચુંબી, દૈદીપ્યમાન, અનેક વર્ણથી યુક્ત તથા ફાડેલા મુખ અને પ્રકાશમાન વિકરાળ નેત્રો ધરાવતા આપને જોઈને કરેલા અંતઃકરણને હું ધીરજ કે શાંતિ નથી પામી શકતો. આપની વિકરાળ દાઢ અને પ્રલયકાળના અગ્નિ જેવા પ્રજવેલા આપના મુખોને જોઈને હું દિશાઓને ઓળખી શકતો નથી અને સુખ પણ નથી પામી શકતો. માટે હે દેવોના સ્વામી, હે જગતના આધાર, આપ પ્રસન્ન થાઓ. પેલા બધા જ ધૃતરાષ્ટ્રના પુત્રો રાજાઓના સમૂહ સાથે આપનામાં પ્રવેશી રહ્યા છે અને પિતામહ ભીષ્મ, દ્રોણાચાર્ય તથા પેલો કર્ણ અને આપણા પક્ષના પણ મુખ્ય યોદ્ધાઓ સમેત ખડે ચોક તીણી દાઢીને કારણે વિકરાળ આપના ભયાવહ મુખોમાં ઘણાય વેગથી પ્રવેશી રહ્યા છે અને કેટલાક તો ભૂકો થયેલા માયા સહિત આપના દાંતોની વચ્ચે ભીસાયેલા દેખાઈ રહ્યા છે. જેમ નદીઓના અનેક જળ પ્રવાહો સહજ રીતે સાગર તરફ જ દોડે છે, એ રીતે શ્રેષ્ઠ શૂરવીરો પણ આપના પ્રજ્વળતા મુખોમાં પ્રવેશી રહ્યા છે, એટલે કે આપણામાં લીન થઈ રહ્યા છે. જેમ પતંગિયા મોહને વશ થઈ નષ્ટ થવા માટે જ પ્રવેશતા હોય છે, એમ જ આ સર્વે પણ પોતાના નાશને માટે આપના મુખોમાં અતિ વેગથી જાતે જ પ્રવેશી રહ્યા છે. આપ એ સમસ્ત લોકોને પ્રજ્વળતા મુખો દ્વારા કોર્યો કરતા ચારે કોરથી વારંવાર ચાટી રહ્યા છો. હે વિષ્ણુ, આપનો ઉગ્ર પ્રકાશ સકલ બ્રહ્માંડને તેજથી ભરી દઈને સંતાપી રહ્યો છે. મને જણાવો કે ઉગ્ર રૂપધારી આપ કોણ છો? હે દેવાધિદેવ, આપને નમસ્કાર કરું છું. આપ પ્રસન્ન થાઓ. આદિ પુરુષ, આપને હું વિશેષ રૂપે ઓળખવા માંગુ છું, કેમ કે હું આપની પ્રવૃત્તિને સમજી શકતો નથી. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હું લોકોનો સંહાર કરનાર વધી ગયેલો મહાકાળ છું. અત્યારે આ લોકોનો સંહાર કરવા માટે પ્રવૃત્ત થયો છું. માટે જે પ્રતિપક્ષીઓની સેનામાં રહેલા યોદ્ધાઓ છે એ બધા તારા વિના પણ નથી રહેવાના. એટલે કે તું યુદ્ધ નહીં કરે તો પણ આ સર્વેનો નાશ તો થવાનો જ છે. માટે તું ઊભો થા, યશ મેળવ અને શત્રુઓને જીતીને ધન ધાન્યથી સમૃદ્ધ રાજ્યને ભોગવ. હે સવ્યવસાયી, તું કેવળ નિમિત્ત માત્ર બની જા. દ્રોણાચાર્ય, ભીષ્મ પિતામહ, જયદ્રથ, કર્ણ તથા બીજા ઘણા બધા મારા વડે હણાયેલા શૂરવીર યોદ્ધાઓને તું હણી નાખ. ભય પામીશમાં, ચોક્કસ તું યુદ્ધમાં વેરીઓને જીતીશ, માટે યુદ્ધ કર. સંજય ધૃતરાષ્ટ્રને કહે છે કે હે રાજન, શ્રી કેશવના આ વચન સાંભળીને કંપી રહેલા અર્જુને બે હાથ જોડી શ્રી કૃષ્ણને નમસ્કાર કરી બીતા બીતા ગદગદ અવાજે કહ્યું. અર્જુન ફરીથી સ્તુતિ કરતા બોલ્યા, હે અંતર્યામી, એ યોગ્ય જ છે કે આપના નામ, ગુણ અને પ્રભાવના કીર્તનથી વિશ્વ ઘણું જ હરખાઈ રહ્યું છે અને પ્રેમ વિહ્વળ પણ થઈ ગયું છે. તેમજ ભય પામેલા રાક્ષસો આમ તેમ નાસી રહ્યા છે તથા સર્વ સિંહગણોના સમૂહો નમસ્કાર કરી રહ્યા છે. હે મહાત્મન, બ્રહ્માના પણ આદિ કરતા અને સૌથી મોટા આપને તેઓ કેમ ન નમે? કેમ કે હે અનંત, હે દેવતાઓના ઈશ, હે વિશ્વના પરમ આધાર, જે સત અસત અને બેથી પર અક્ષર એટલે કે સચ્ચિદાનંદન બ્રહ્મ છે એ આપ છો. આપ આદિદેવ અને સનાતન પુરુષ છો. આપ આ જગતના પરમ આશ્રય, જાણનાર, જાણવા યોગ્ય અને પરમધામ છો. હે અન્નરૂપ, આપનાથી આ આખું વિશ્વ વ્યાપેલું એટલે કે પરિપૂર્ણ છે. આપ વાયુ, યમ, અગ્નિ, વરુણ, ચંદ્રમા અને પ્રજાના સ્વામી બ્રહ્મા છો તથા બ્રહ્માના પણ પિતા છો. આપને વારંવાર નમસ્કાર, હજારો વાર નમસ્કાર તથા ફરી પાછા એથી પણ વધારે વાર નમસ્કાર.
હે અનંત સામર્થ્ય ધરાવનાર, આપને આગળથી તેમજ પાછળથી પણ નમસ્કાર. હે સર્વના આત્મા, આપને બધી જ બાજુથી નમસ્કાર કરું છું, કેમ કે હે અત્યંત પરાક્રમી, આપ આખા બ્રહ્માંડને વ્યાપીને રહેલા છો, માટે આપ જ સર્વરૂપ છો. આપના આ પ્રભાવને નહીં જાણતા તમે મારા સખા છો એમ માનીને પ્રેમથી કે પ્રમાદથી પણ મેં હે કૃષ્ણ, હે યાદવ, હે સખા એ પ્રમાણે જે કંઈ વગર વિચારીએ અવજ્ઞાપૂર્વક કહ્યું છે, અને હે અચ્યુત, આપ જે મારા વડે વિનોદ ખાતર વિહાર, શય્યા, આસન અને ભોજન આદિ કરતી વખતે એકાંતમાં કે પછી એ સખાઓની સાથે યા આમ પણ અપમાનિત કરવામાં આવ્યા છો, એ સર્વ અપરાધો અપ્રેમમય સ્વરૂપ એટલે કે અચિંતન્ય પ્રભાવના આપને હું ક્ષમા કરવાની પ્રાર્થના કરું છું. આપ આ ચરાચર જગતના પિતા, સૌથી મોટા ગુરુ અને ઘણાય પૂજનીય છો. હે અતુલ પ્રભાવ ધરાવનાર, ત્રણેય લોકમાં આપની સમાન બીજો કોઈ નથી, પછી ચડિયાતો ક્યાંથી હોઈ શકે? માટે હે પ્રભો, શરીરને સારી પેઠે ચરણોમાં નિવેદિત કરીને પ્રણામ કરીને સ્તુતિને યોગ્ય આપ ઈશ્વરને પ્રસન્ન થવા માટે પ્રાર્થું છું. હે દેવ, જેમ પુત્રના, સખા જેમ અખાના અને પતિ જેમ પ્રિયતમા પત્નીના અપરાધોને સહી લે છે, એમ જ આપ પણ મારા અપરાધ સહી લેવા યોગ્ય છે. હું પહેલાં ન જોયેલા આપના આ આશ્ચર્યમય રૂપને જોઈને હરખાઈ પણ રહ્યો છું અને મારું મન ભયને લીધે ઘણું વ્યાકુળ પણ થઈ રહ્યું છે. માટે આપ પોતાનું પેલું ચતુર્ભુજ વિષ્ણુ રૂપ જ મને દર્શાવો. હે જગન્નિવંતી, પ્રસન્ન થાઓ. હું એવા જ આપને મુકુટધારી તથા ગદા અને ચક્ર હાથમાં ધારણ કરેલા જોવા ઈચ્છું છું. માટે હે વિશ્વ સ્વરૂપ, હે હજાર હાથવાળા, આપ એ જ ચતુર્ભુજ રૂપે પ્રગટ થાઓ. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે અર્જુન, તારા પર અનુકૃપા કરીને મેં પોતાની યોગ શક્તિના પ્રભાવે આ મારું ઉત્કૃષ્ટ તેજોમય સર્વનું આદિ અને અસીમ વિરાટ રૂપ તને દર્શાવ્યું છે, જેને તારા સિવાય બીજા કોઈએ પહેલાં નહોતું જોયું. હે કુરુવંશીઓમાં શ્રેષ્ઠ વીર, મનુષ્ય લોકમાં આવો વિશ્વરૂપધારી હું તારા સિવાય બીજા કોઈનાથી ન તો વેદ અને યજ્ઞોના અધ્યયનથી જોઈ શકાઉં છું કે ન આકરા તપોથી જોઈ શકાઉં છું. મારા આવા વિકરાળ રૂપને જોઈને તમે વ્યાકુળ ના થાવ અને મૂઢ ભાવ પણ ના થાવ. તું નિર્ભય અને પ્રસન્ન મન થઈને એ જ મારા આ શંખ, ચક્ર, ગદા, પદ્મધારી ચતુર્રૂપ ને ફરીથી જો. સંજય ધૃતરાષ્ટ્રને કહે છે, હે રાજન, વાસુદેવ શ્રી હરિએ અર્જુનને આ પ્રમાણે કહીને પાછું એવું જ પોતાનું ચતુર્ભુજ રૂપ દર્શાવ્યું અને પછી સૌમ્ય મૂર્તિ થઈને આ ભય પામેલા અર્જુનને મહાત્મા શ્રી કૃષ્ણે ધીરજ બંધાવી. ભગવાનનું મનુષ્ય રૂપ જોઈને અર્જુન બોલ્યો, હે જનાર્દન, આપનું આ સૌમ્ય મનુષ્ય રૂપ જોઈને હવે હું ભાનમાં આવ્યો છું અને મારા મૂળ સ્વભાવને પામ્યો છું. મારો ભક્ત મને જ પામે છે. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, મારું એ ચતુર્ભુજ રૂપ તે જોયું છે, એના દર્શન અતિ દુર્લભ છે. દેવો પણ આ રૂપ જોવા માટે નિત્ય આકાંક્ષા રાખે છે. જે પ્રકારે તે મને જોયો છે તે રૂપે હું વેદો વડે, તપ વડે, દાન વડે કે યજ્ઞ વડે જોવાને શક્ય નથી. પરંતુ હે શત્રુને તપાવનાર અર્જુન, માત્ર અનન્ય ભક્તિ વડે જ એ પ્રમાણે તત્વથી જાણવાને, જોવાને તથા પ્રવેશ કરવાને હું શક્ય છું. હે પાંડવો, જે મારો ભક્ત મારા માટે કર્મ કરનારો, મારા માટે પરાયણ રહેનારો તથા આસક્તિ વિનાનો અને સર્વ પ્રાણી પ્રત્યે વેર રહિત હોય છે તે જ મને પામે છે. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં વિશ્વરૂપ દર્શન યોગ નામનો અગિયારમો અધ્યાય સંપૂર્ણ. હવે આપણે અગિયારમા અધ્યાયનું મહાત્મ્ય ફળ જોઈશું. ભગવાન શ્રી શંકર પાર્વતીજીને અને ભગવાન શ્રી વિષ્ણુ લક્ષ્મીજીને કહે છે કે હવે તમે અગિયારમા અધ્યાયનું મહાત્મ્ય ફળ સાંભળો. વિવાહ મંડપ નામના નગરમાં હાલિકા નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તે ખેતીનું કામકાજ કરતો હતો. એક દિવસ તે રખેવાળી કરતો હતો ત્યારે કેટલાક જંગલી પ્રાણીઓએ ત્યાંથી પસાર થતા એક મુસાફરને મારી નાખ્યો. ત્યાંથી પસાર થતા આ મહાત્માએ આ જોયું અને આ બ્રાહ્મણનો તિરસ્કાર કરી કહ્યું કે તારે તો આ મુસાફરને બચાવવો જોઈએ, તેને બદલે તું નિષ્ક્રિય રહીને જોઈ રહ્યો, આથી તું રાક્ષસ થા. આ શાપ આપ્યા પછી તે બ્રાહ્મણ કરગરવા માંડતા મહાત્માએ કહ્યું કે કોઈ ગીતાજીના અગિયારમા અધ્યાયનો પાઠ કરી તેનું મંત્રેલ પાણી તારી ઉપર છાંટશે ત્યારે તું આ શાપમાંથી મુક્ત થઈશ. આ બ્રાહ્મણ રાક્ષસ બનતા બધાને ત્રાસ આપવા લાગ્યો. આથી ગામ લોકોએ ભેગા થઈ એક ધર્મશાળામાં તેને રહેવા વિનંતી કરી અને ધર્મશાળામાં જે કોઈ આવે તેનો ભોગ લેવા અને ગામ લોકોને પરેશાન કરવા લાગ્યો. એક દિવસે આ ધર્મશાળામાં એક બ્રાહ્મણ આવ્યો. બીજે દિવસે આ બ્રાહ્મણને જીવતો જોઈ ચોકીદારને ગામ લોકો આશ્ચર્ય પામ્યા. ચોકીદારે આ બ્રાહ્મણને અહીં રહેવા કહ્યું. એવામાં બન્યું એવું કે આ ચોકીદારના પુત્રનો મિત્ર આ ધર્મશાળામાં એક દિવસ માટે રહેવા આવ્યો હતો. તેની સાથે ચોકીદારનો પુત્ર પણ રહી ગયો. બીજે દિવસે સવારે આ બંનેને રાક્ષસે મારી નાખ્યા. ચોકીદારે આ જોયું, તેના હોશ કોશ ઉડી ગયા. ચોકીદારે આ રાક્ષસને પોતાના પુત્રને સજીવન કરવા કહ્યું.
આથી આ રાક્ષસે કહ્યું કે આ ધર્મશાળામાં જે બ્રાહ્મણ ઉતર્યો છે તે જો ગીતાજીના અગિયારમા અધ્યાયનો પાઠ કરી મંત્રેલું જળ અમારા ત્રણેય ઉપર છાંટશે તો બધા જ સજીવન થઈશું. ચોકીદારે આ બાબતની જાણ બ્રાહ્મણને કરી. બ્રાહ્મણે તે મુજબ કરતા રાક્ષસનો તેની યોનિમાંથી ને બે મિત્રોનો પણ ઉદ્ધાર થયો. તેઓ ત્રણેય વિમાનમાં બેસી વૈકુંઠ લોક જવા લાગ્યા. ત્યારે ચોકીદાર પોતાના પુત્રને રોકવા લાગ્યો. આથી પુત્રે કહ્યું કે આ સંસારમાં દરેક પોતાના કર્મ અનુસાર આવે છે અને જાય છે. કોઈ સમય હું તો કોઈ સમય તમે પિતા તરીકે અને પુત્ર તરીકે પાઠ ભજવી ચાલ્યા જઈએ છીએ. તમે જોયું કે ગીતાજીના અગિયારમા અધ્યાયના પાઠના મંત્રેલા જળથી અમારો ઉદ્ધાર થયો, તેમ તમે પણ તમારો ઉદ્ધાર કરવા આ બ્રાહ્મણ પાસે ગીતાજીનો અગિયારમો અધ્યાય સાંભળજો. ચોકીદારે આ મુજબ કરતા તેને પણ પાછળથી ઉદ્ધાર થયો અને તે મુક્તિ મેળવી વૈકુંઠ લોક પામ્યો. શ્રીમદ ભગવદ્ ગીતાના અગિયારમા અધ્યાયનું મહાત્મ્ય સંપૂર્ણ. ભક્તો, શ્રીમદ ભગવદ્ ગીતાના અગિયારમા અધ્યાયનો સારાંશ, અધ્યાય અને તેનું મહાત્મ્ય ફળ પર આધારિત અમારો આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.